મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાએ ભાવથી, એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો અને તમામ વડીલોની ક્ષમા માગું છું કે I am very very sorry, ક્ષમા કરજો.
બે શબ્દો બોલી નાખો.
આપણે એકદમ રેડી છીએ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.
બે શબ્દો બોલી નાખો.
આપણે એકદમ રેડી છીએ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.